પછી પીકોક, પછી પીજન, પછી રેટ કેવું બોલે, પછી શીપ, પછી સ્નેક, પછી સ્પેરો, પછી ટાઈગર, પછી વુલ્ફ. Very good, clap કરો. નામ પણ બોલે છે. આ રેકોર્ડ બે મહિના પહેલાંનો છે, ત્યારે એ ફક્ત અવાજ કાઢતી હતી, હવે એ નામ પણ બોલે છે. પણ એક અમને એક જે ચેલેન્જ એ થઈ કે આપણે જ્યારે ઇન્ટરનેશનલ લેવલે રેકોર્ડ અપ્લાય કરીએ ત્યારે આપણી માતૃભાષામાં આપણે જે એને અવાજો શીખવાડ્યા હોય તેને એ લોકો કન્સિડર નહીં કરે. જેમ કે આપણે એવું આપણે પણ નાનપણથી શીખ્યા કે મંકી બોલે હુપ હુપ, તો અમે પણ એને એવું જ શીખવાડ્યું. પણ જ્યારે અમે ત્યાં અપ્લાય કર્યું તો ત્યારે એ લોકોએ કીધું કે નહીં, એકચ્યુઅલી મંકીનો હુપ હુપ સાઉન્ડ નથી, એ તો આપણે આપણા કન્વિનિયન્સ પ્રમાણે એને બાળકોને શીખવાડીએ છીએ. એટલે ત્યાં અમે જે પણ છવ્વીસ સત્યાવીસ અવાજો મોકલ્યા હતા એમાંથી અમારા વીસ અવાજો સિલેક્ટ થયા કે જે એક્ઝેક્ટ એનિમલના એ સાઉન્ડ કરતી હોય, કે જે ઇન્ટરનેશનલી અપ્રુવડ સાઉન્ડ્સ હોય, એ એના અપ્રૂવ થયા અને વીસ એનિમલના સાઉન્ડ્સનો પછી એને રેકોર્ડ મળ્યો.